સ્વાગત છે બધાનું. થંબનેલ, ટાઇટલ જોઈને તમે સમજી ગયા હશો કે અમારા વતી કંઈક નવું કરવાના છીએ અમે. યસ મિત્રો, એ કાર્ય માટે અમને વિશ્વાસ છે કે તમે સપોર્ટ કરશો. તો અમે એ નવું કાર્ય કરવા જઈ રહ્યા છીએ, Short Note. Yes મિત્રો, અમે કરંટ અફેરની Short Note બનાવીને તમને આપી દઈશું, પણ માત્ર તમારા સપોર્ટની જરૂર છે. તો મિત્રો, માર્કેટમાં તો તમને ઘણું બધું current affair મળી જશે સર્ચ કરવા પર, પરંતુ એ તમારો ટાઈમ વધારે લઈ લે છે. એટલે મને અંગત એવો વિચાર આવે છે કે મિત્રો, અમારા વતી તમને કરંટ અફેર્સની Short Note આપવામાં આવે. Short Note specially અમારા હાથે લખેલી અને બનાવેલી એ તમને પ્રોવાઈડ કરાવવામાં આવે. અને બિલકુલ મિત્રો, જે આ શોર્ટ્સ not છે એ તમને ફ્રી આપવામાં આવશે, ઓકે? અને એ તમને અમારી ટેલિગ્રામ ચેનલ current GK બોયમાં મળી જશે. ચેનલ જોઈન કરવા માટે હું તમને ડિસ્ક્રિપ્શનમાં મારા ટેલિગ્રામ ચેનલની લિંક આપી દઈશ, ત્યાંથી જોઈન થઈ જશો. બીજું કે મિત્રો, રોજે રોજનું જે current affairs આવે એની અમારા દ્વારા બનાવેલી શોર્ટ્સ not છે એની વિશેષતા શું રહેવાની છે? તો વિશેષતા તરીકે વાત કરું તો મિત્રો, પહેલું, રોજે રોજનું આવતું તમામ current affairs, મહત્ત્વનું તમામ current affairs તમને અમારા દ્વારા બનાવેલી એક શોર્ટ્સ નોટમાં બધું જ કવર કરીને આપી દેવામાં આવશે, એ પણ બિલકુલ ફ્રીમાં. બીજું કે કરંટ અફેર્સની શોર્ટ્સ નોટનું એક વીક પૂરું થતાં અમે આ જ ચેનલ પર, current GK boy channel પર, યુટ્યુબ ચેનલ પર અને એક વિડીયો લાવીશું અથવા તો લાઈવ આવીશું અને કરંટ અફેર્સની ચર્ચા કરીશું. અને વીકલીમાં આ જે વિડીયો લાવવાના છીએ એમાં આખા વીકનું તમામ ખૂબ જ મહત્ત્વનું current affairs કવર કરવાના છીએ. બીજું કે મિત્રો, current affairs જ નહીં, અમારા દ્વારા તમને એવું બધું જ મટીરિયલ, એક્ઝામ માટે ઉપયોગી એવું તમામ મટીરિયલ આપવામાં આવશે કે આ વિષયમાં કેટલું વાંચવું, કેટલું મહત્ત્વનું છે, એ તમામ ટોપિકો તમને આપવામાં આવશે અને એના વિશે અને એના આધારે તમે એની વિશે આગળ વાંચી શકો છો અને એના ઉપર તમે ભાર આપી શકો છો. બાકી મિત્રો, મને નથી લાગતું કે આવી રીતે કોઈ શોર્ટ્સ not આપતું હશે, પરંતુ હું તદ્દન ફ્રી તમારા માટે બસ શોર્ટ્સ not લાવું છું. એના માટે બસ તમારે મને માત્ર સપોર્ટ આપવાનો છે મિત્રો, ઓકે? તો ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જશો, ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપી દઈશ, ઓકે? લિંક પર થોડીવાર ટેપ કરી રાખશો એટલે ઓપ્શન આવશે કે બ્રાઉઝરમાં ખોલો અથવા તો કોઈ પણ રીતે ખોલો અને ત્યાંથી તમે જોઈન થઈ શકો છો.
તો બસ આજ આટલું જ કહેવાનું હતું, માહિતી આપવાની હતી. તો આપણે મળીશું ફરી એક નવા વિડીયોમાં કંઈક આવું જ લઈને.